જય કિસાન મિત્રો, આપણે અત્યારે સારંગપુરની જે ટૂર છે જામજોધપુર લાલપુર, ત્યારે મુલાકાતે આવ્યા છીએ સુભાષ પાલેકર કૃષિ અને એમનું ફાર્મ છે શ્રી સુભાષ પાલેકર ખાદ્ય પંચસ્તરીય જંગલ મોડલ, જેની મુલાકાત આજે છે. આહાર એ જ ઔષધ, ઝેર મુક્ત આહાર, રોગ મુક્ત જીવાત. તો પરમાર કરણસિંહ અભયસિંહ જેમની વાડી ઉપર આવ્યા, જેમના મોબાઈલ નંબર છે નવ્વાણું સત્તાણું ઓગણસાઠ સાત અગિયાર. તો સામે તમે એમનું ફાર્મ જોઈ શકો છો, ખેડૂત મિત્રો બધા જોઈ રહ્યા છે. તો જેમાં ગુવારની હાર છે, ત્યારબાદ ભીંડાની છે અને એમાં ભીંડામાં મિશ્ર રીંગણી પણ છે અને અહીં આ મરચી આવી ગઈ છે.
એ વસ્તુ એ તમને કહે, એટલે તમે ધ્યાનથી સાંભળજો. આપણે જે બધું શીખ્યા, આપણે પ્રાકૃતિક ખેતીને જે અત્યારે સવારે પ્રેક્ટિકલ કરાવ્યું, બીજામૃત, કંજિયામૃત, પછી આ નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, એ બધું શીખું તમે. પણ એ કઈ રીતે ઉપયોગ થાય, કઈ રીતે એમાં ઉપયોગ કરે છે એ ને એમાં શું રિઝલ્ટ મળે છે, એ બધું ખેડૂત પાસેથી તમને જાણવા મળશે. એમ પોતાના જે અનુભવ હોય છે, તમને જે નુકસાન થતું હોય એ તમને કહે. એમ નહીં કે ભાઈ મેં આ પ્રાકૃતિક ખેતી કરું પણ એમાં ઉત્પાદન ઘટતું હોય, કંઈક બીજા ઘણા પ્રશ્નો આવતા હોય, એ બધી તમને વાત વ્યવસ્થિત કરશે, પણ તમે વ્યવસ્થિત સાંભળજો. ઓકે.
હા, કોઈ આ ખેતી કરે, એક બસો લીટરનો બેરલ હોય ને એમાં આંકડો દસ કિલો અને દસ કિલો થોર. મેં ગઈ સાલ મારે આમાં મુંડાનો પ્રશ્ન હતો એટલે સો ટકા રિઝલ્ટ છે એનું. મુંડા અને એક ઓલી જળોળ આવે છે આટલી લાંબી, આમ હાલે એટલે લાળ પાડે.
વાયર વર્મ, વાયર વર્મ ને.
એ તમારી ભાષામાં બીજું કહેતા હશો, પણ એ આમ મૂળ આવે લાંબી એટલી અને લાળ પડતી જાય એની.
હા અલગ અલગ ભાષા. હા,
એ કેવી આપણે બટેટાની ચિપ્સ જેવી લાગે, બરોબર ને?
હા હા બસ એ બેનો કંટ્રોલ એ બેમાં થઈ જશે. ઉપર છંટકાવ કરવાનો અથવા તમે પાણી આપતા હોય તો એને ભેગું આપી દેવાનું.
આંકડો બીજું શું કીધું?
થોર થોરિયો એને અઠવાડિયું દસ તીરે આવવા દેવાનું, પાંચ દસ લીટર ગૌમૂત્ર નાખવાનું, હલાવવાનું અને પછી પંપમાં તમે ચારથી પાંચ લીટર નાખો એટલે મુંડા એ જળોળ જે કંઈ એવા પ્રશ્ન હોય એ હલ થઈ જશે.
પ્લસ સ્પ્રે કરવાનો કે ડ્રેન્ચિંગ કરવાનું?
એટલે ઉપરથી છાંટવાથી ડ્રેન્ચિંગ તમે ડ્રીપમાં આપી દો તો ભલે ને પંપની નોઝલમાં આપી દો તો. મારે આ મોડલમાં શીંગ વાવી હતી એટલે શીંગમાં એ પ્રશ્ન હતો જ, પછી એનો કોઈ ઈલાજ આવતો નહોતો એટલે મેં એક અખતરો કર્યો. આંકડો તો અમે આપતા જ હોઈએ છીએ, પણ પછી વચ્ચે થોર ઉમેર્યો એટલે પહેલાં થોડાક બે પંપનું પરિણામ લીધું શું થાય છે, પછી જોયું એટલે પરિણામ આપણને સો ટકા મળે.
અને જે આ ખેતી કરતા હોય એમાં તમને કોઈ અનુભવ થયો હોય, નિષ્ફળ ગયા હોય, એવા કોઈ પ્રશ્ન હોય તો મને કહો તો મને અનુભવ થાય, મને જાણવા મળે કે ભાઈ આવા આવા પ્રશ્ન થાય.
એ તો આ એક ભાઈ જ કરે છે એ ખેતી તો.
ના ના, કરું.
તો ન્યા વયા જાવ તમે.
ત્યાં અહીંયા.
ના, એ તો કાંઈ વાંધો નહીં, અહીંયા બે તો એમાં કાંઈ
અનુભવ થયા હોય તમે કે એ ભાઈ ને કયો, તમને અનુભવ થયા એ ભાઈ ને કયો, બરાબર છે.
એટલે નિષ્ફળતા જાય ગઈ સાલ નહીં આગળ.
સક્રિય રહેવું પડે, એકાદ વરા સક્રિય રહેવું પડે. સક્રિય રહેવામાં શું છે, ગ્રુપમાં તેમ હોય ને એટલે કોઈ પણ નવો અનુભવ થાય એટલે તરત ગ્રુપમાં મેસેજ મૂકે. આમાં આ ખેતીમાં જે સારા વિચારવાળા માણસો છે ને એ જ આવશે, અને નહીં હોય ને તો એને જીવનમાં સુધારો થાય છે. આ મારો પોતાનો અનુભવ કહું, નકર હું કયું બિયારણ વાવતો ને કઈ દવા છાંટતો ને કોઈ નથી કહેતો, પણ જીવનમાં આખો પલટો થઈ જાય માણસને કે આ બધા આપણા જ છે ને આપણે જ આ કરવું પડે. એકાબીજીને બિયારણ દેવું હોય, એકાબીજાને કાંઈ ભૂલ રહેતી હોય સુધારો કરવો હોય. અત્યારે અમારા બોટાદમાં સોળ મોડલ ઊભા થાય છે, એમાં ગમે એવું કંઈક કામનું તકલીફ હોય તોય આપણને કંઈક બોલાવે એટલે જઈએ, આપણે પ્રેમથી જઈએ કે હાલો ભાઈ આપણે જઈએ, એને હું મદદરૂપ થાય છે, ક્યાં ભૂલ પડે છે, જેટલું આપણને ખ્યાલ હોય એટલું કહેવી.
સલાહ.
એટલે એમ એક વર્ષ તમે સક્રિય રહ્યો, તમે બધા ગ્રુપમાં હોય એટલે તમને ખ્યાલ આવે. અત્યારે તમારા જે પોર નિષ્ફળતા મળે એમાં ભલે છેલ્લે છેલ્લે તમને પચાસ ટકાનો સુધારો થઈ જાય તો અનુભવ થયો કે આ આ રોગથી આ પરિણામ મળ્યું આપણને, કે આ વાયરસ આવ્યો તો આનું આ પરિણામ મળ્યું. બીજું કે તમે સોએ સો ટકા એસપી કે કરતા હોય ને, તમારો ગમે તાર પ્રશ્ન હોય ને તમે ગમે તાર ગુરુજીને ફોન કરો એટલે તમારો તરત જ ઈલાજ થાય. જે આનો ઉત્પત્તિ કરી, જેને એને સંશોધન કર્યું છે સુભાષ પાલેકર.
સુભાષ પાલેકર.
બાકી તો બીજા બધા ખોટા માર્ગે તમને કોઈ પણ કંપનીવાળો, તમે આમાં પહેલી વાત તો એ થાય છે કે તમે આમાં આવશો ને એટલે તમને બીજા ઘરના ઘણા પ્રશ્નો ઊભા થાય છે.
થાય છે.
પોતાની પત્નીથી માંડી અને ભાઈઓના છોકરાઓના બધા કેટલા પ્રશ્નો ઊભા થાય છે, પણ બધા સામે લડત આપી એક એવું હોય, બધા સામે લડત આપી એક હોય, સો ટકા ખેતી જ કરતા હોય, પોતે સક્રિય રહે અને સો સો ટકા આમાં પરિણામ મેળવવું હોય તો એક જ નિષ્ઠા રાખવાની.
હા, થાય છે.
પાંચે પાંચ આયામ જે છે આ ખેતીના, બીજ સંસ્કાર કરવા, જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, વાપસા વાપસા કેટલું પાણી આપવું, ક્યારે આપવું, જરૂર કરતાં વધારે ન આપી દેવું અને જરૂર કરતાં ઓછું ન રહેવું પડે, એક મેન્ટેનન્સ વાળું છે. એટલે એ બધી લડત આપી એ કયો સો મહિના બાર મહિના બાર મહિના વ્યા જાય ને પછી તો બધાને દેખાવા માંડે. જોકે ત્રણ મહિના પછી જ દેખાવા માંડે. મેં આ મોડલ બનાવ્યું એટલે છવ્વીસ સાત બે હજાર ત્રેવીસના દિવસે આનું મુહૂર્ત કર્યું હતું. આજ બાવીસ આઠ બે હજાર ચોવીસ છે, એટલે તેર મહિના થયા, બરાબર. તેર મહિનામાંથી આમાંથી મેં ચાર લાખનું ઉત્પાદન લીધું છે. અઢી વીઘા જમીન છે.
આ વાવાઝોડું દસ છ અમારે અને પોપૈયા મેં બહાર નાખી દીધા. જો અમે ડાળા પડ્યા, નકર ત્રણ લાખ રૂપિયાના નકરા પોપૈયા જ થાય. પણ કોઈનું કંઈ સાંભળ્યા વિના આમાં લગભગ બધાએ જોયું છે ઓલું ઇન્ડિયન પિક્ચર, એ સ્ટોરી છે એક આ જીવનમાં ઉતારાઈ જેવી છે કે એને જે જીવનમાં લડત આપી, પોતાની પત્ની સહિત લડત આપી, સાચું કોઈ ન દેખાણું અને દેખાણું તાર મોડું થઈ ગયું હતું. આ વસ્તુ એવી છે જ્યારે દેખાશે આપણે આમાં આવશું સો મહિના બાર મહિના બાર મહિના પછી તો બધા સાથ દેવા મળશે, કારણ કે આવક ભાળશે, રિઝલ્ટ ભાળશે, પણ પહેલી લડત આપવી પડે. બીજું કે એની વાસ આવતી હોય કે આળા થતી હોય એની માટે નકામું છે,
એનું કામ નકામું.
કારણ કે કોઈ પણ પાક તમે વાવો એમાં ફરજિયાત તમારે એક દળી દીવ દળી મિક્સ પાક કરવો જ પડે. એમાં નિંદામણ આવે, એમાં મહેનત માગે, એનું ટાઈમ પ્રમાણે આમાં મારે મરચી હોય કે આમાં બીજો આ પોપૈયા હોય, ગમે એ વસ્તુ હોય એમાં મિક્સ પાક ફરજિયાત કરવો પડે. હવે માણસને મગજમાં ગ્રંથિ એવી થઈ જાય કે કપા એટલે કપાત છે, જીરું એટલે જીરું જ છે, કોઈ પણ વસ્તુ એક જ વાવવાની, બીજું કંઈ વાવવાનું નહીં. અને મારે પહેલા પાંચ માળનું મકાન બનાવીને એવી રીતે આના પાંચ માળ બનાવ્યા છે. આ જો અગસ્તો ઉપર જાય છે, પછી હરગવો ઉપર જાય છે, અહીંયા આમાં નાળિયેરી છે એ એની ઉપર જશે, એટલે ટેમ્પરેચર મેન્ટેનન્સ થઈ જાય ઓટોમેટિક, સો ટકા થઈ જાય. તમે આ અત્યારે સાળંગપુરથી આવે ને, સંશોધન કેન્દ્ર આપેલું છે. આપણે કોઈની ઈર્ષા કોઈ લોકોને નથી કરતા, પણ એક પણ એને એમાં આયામ નથી કરેલું, એક પણ આયામ. એ કાલ મિટિંગ હતી ને એટલે પરમ દિવસે ડબ્બામાં ઓલા સાણ ને એવું.